ચાલો નેક્સ્ટ પ્રશ્ન જોઈએ. માધવી ઉત્તર દિશામાં ચાલવાની શરૂઆત કરે છે અને ચાલતા ચાલતા તે રસ્તો ભૂલી જાય છે, પરંતુ તેને એટલું યાદ છે કે તે ચારસો વખત જમણી બાજુ અને ચારસો ને ચોત્રીસ વખત ડાબી બાજુ વળી છે. તો હવે આ કઈ દિશામાં જઈ રહી હશે? ક્લિયર છે? તો આમાં કાંઈ નવું નથી ભાઈ, એકદમ સામાન્ય પ્રશ્ન છે, પણ આમાં દિશા નહીં ભટકવાની, બરાબર? ઘણી વખત કેવું થાય, આવા પ્રશ્નમાં આપણે દિશા ભટકી જતા હોઈએ ભાઈ. તો અહીંયા સામાન્ય પ્રશ્ન છે કે ભાઈ હવે આ ઉત્તર દિશામાં જાય છે, માધવી કઈ દિશામાં જાય? તો સાહેબ ઉત્તર દિશામાં. હવે આ માધવી ચારસો વખત જમણી બાજુ વળે છે અને એ જ રીતે ચારસો ને ચોત્રીસ વખત ડાબી બાજુ વળે. હવે તમને ખ્યાલ જ છે, હું એક વખત જમણી બાજુ વળું અને પાછો એક વખત ડાબી બાજુ વળું એટલે હું મારી મૂળ સ્થિતિમાં આવી ગયો. તો એ જ રીતે ચારસો વખત જમણી વળે, ચારસો ચોત્રીસ વખત ડાબી વળે, એટલે એ ઉડાડી દો એટલે આપણી પાસે ખાલી ચોત્રીસ વખત વળ્યું, બરાબર? ચોત્રીસ વખત વધ્યું છે, ચારસો વખત જમણી, ચારસો વખત ડાબી ઉડી ગયું, એટલે દિશા એ ખરખી આવી ગઈ. હવે આ ચોત્રીસ છે, એમાં તમારે ચોત્રીસ વખત ડાબી બાજુ વળવાની. હવે વિચારો તો તમે ઉત્તરમાં જાઓ છો, ઓકે, પહેલી વખત ડાબી બાજુ વળો, ઓકે, બીજી વખત ડાબી બાજુ વળો, ત્રીજી વખત ડાબી બાજુ વળો, ચોથી વખત ડાબી બાજુ વળો, એટલે પાછા ઉત્તરમાં આવી જાઓ, મૂળ સ્થિતિ આવી ગઈ. તો ચાર વખત તમે એક જ દિશામાં કન્ટિન્યુ વળો એટલે તમારી મૂળ સ્થિતિમાં આવી જાઓ. તો અહીંથી ચોત્રીસ વખત વળવાનું છે, ચોત્રીસ નહીં, અહીંથી વિચારો બત્રીસ, કેમ? તો ચારનો ગુણાંક આઠ ચોક બત્રીસ, ઓકે, બત્રીસ વખત વળી ગયા. હવે બે વખત વધ્યું, બે વખત ડાબી બાજુ વળવાનું. ઉત્તરમાં જાઓ છો, એક વખત ડાબી બાજુ, આ બીજી વખત ડાબી બાજુ. તો હવે આ માધવી છે એ દક્ષિણમાં જતી હશે. કઈ દિશામાં જતી હશે? ઓપ્શન બી, દક્ષિણમાં જતી હશે. ક્લિયર છે? તો આવી જ નવી માહિતી માટે તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો. જય હિન્દ, જય ભારત.